ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ગણિત કે જે પાઠ્યપુસ્તક છે એમાં પાઠ નંબર ત્રણ ભોપાલનો પ્રવાસ એ પાઠની સમજૂતી આપણે મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી બન્યા રહેજો. પાઠ એક ઈંટોની ઇમારત અને પાઠ બે લાંબુ અને ટૂંકું એની લિંક નીચે આપેલી છે, એનું પણ આપણે વિડીયો મૂકી દીધેલા છે. તો વોટ્સઅપમાં અને ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામમાં પણ આપણે વિડીયો મૂકીએ છીએ, તો તમામ વિદ્યાર્થીઓ એમાં જોડાઈ જજો. એની લિંક પણ નીચે આપેલી છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ, ભોપાલનો પ્રવાસ. ત્રીજા ચોથા ધોરણના વિદ્યાર્થીઓ છે બધાય કે ભોપાલ જવાનું નક્કી કરે છે કે આજે સુગંધા ખૂબ જ ખુશ છે. તેની તેની શાળાના બધા જ બાળકો પોતાના શિક્ષકો સાથે ભોપાલના પ્રવાસે જવાના છે. મીનાક્ષીબેન અને રાકેશભાઈ કુલ કેટલી બસની જરૂર પડશે તેની તેના વિશે વાત કરી રહ્યા છે. એટલે જે શિક્ષકો છે એ કેટલી બસની જરૂર પડશે એની વાત કરે છે. મીનાક્ષીબેન કહે કે આપણે ચાર બસની જરૂર પડશે. તો રાકેશભાઈ કહે મારું માનવું છે કે ઓછામાં ઓછી પાંચ બસ જોઈએ. મીનાક્ષીબેન કહે છે કે દરેક બસમાં પચાસ સીટ છે. તો રાકેશભાઈ શું કહે છે કે જોઈએ કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે. તો ધોરણ એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે, એમાંથી કુલ બસો ને દસ વિદ્યાર્થી થાય છે. શું આપણને ચાર બસ જોઈએ? પ્રશ્ન છે. એક બસ પચાસ બાળકો લઈ જઈ શકે તો ચાર બસ બરાબર કેટલા થાય? તો કે પચાસ ગુણ્યા ચાર કરો એટલે બસો બાળકો લઈ જઈ શકે. એટલે પાંચ બસ ચાર બસ જોઈએ એટલે બસો બાળકો જાય ને, એક બસમાં પચાસ જાય એટલે એટલે કે કુલ બસો ને દસ બાળકો જાય છે. જો તેઓને ચાર બસ મળે તો કુલ કેટલા બાળકોને બેસવાની જગ્યા મળે? તો કે બસો બાળકોને બેસવાની જગ્યા મળશે. શું કોઈ બાળક એવું રહે જેને બેસવાની સીટ ન મળે? તો કે દસ બાળકો એવા રહી જાય કે એને બેસવાની સીટ ન મળે. હવે માત્ર થોડા જ બાળકો માટે આપણને આખી બસ નહીં મળી નહીં મળી શકે. આપણે સીટ વેચી લઈશું એટલે એક સીટમાં આપણે મેનેજ કરવાનું થશે, કેમ કે દસ બાળકો તો આપણને આખી બસ મળે નહીં અને મળે તો પણ એ મોંઘી થાય. હવે બસની પ્રતીક્ષા કે સાહિબા બસો આવી કે નહીં તે જોવા કૂદીને લાઇનની બહાર આવી. એટલે જો બાળકો લાઇનમાં આવે છે એટલે એ જોવા આવે છે કે બસ આવી કે નહીં. તે જોરથી બૂમ પાડે છે, એ હે, હું બસો જોઈ શકું છું, દોડો બારી પાસેની સીટ લેવા. એટલે એ બૂમ પાડે છે કે જો હું બસ જોઈ શકું છું કે દોડો બારી પાસેની સીટ લેવા. એટલે આપણે બસમાં ફરવા જતા હોય તો આપણને બારી પાસે બેસવાનો શોખ હોય એટલે આપણે આગળ આગળ જતા હોય એટલે ફટાફટ મીકી જઈએ. ઘણા બાળકો આનંદથી કૂદવા લાગ્યા, પણ થોભો, આ શું, આ બસ તો બહુ નાની છે. એટલે શિક્ષકો જે છે એ શું કહે છે કે આ બસ તો બહુ નાની છે.
બધા દલીલો કરવા લાગ્યા, એટલે બધા એકાબીજાને પૂછવા લાગ્યા, અમે તમને મોટી બસ લાવવાનું કહ્યું હતું. એટલે જે શિક્ષક છે, કંડક્ટર ડ્રાઈવર છે ને, એને કહે છે કે અમારી પાસે મોટી બસ પૂરતી સંખ્યામાં ન હતી, તેથી અમે નાની બસ વધારે લાવ્યા. એટલે ડ્રાઈવરને એવું કહે છે કે અમારી પાસે મોટી બસ નહોતી એટલે અમે નાની બસ વધારે લાવ્યા છીએ. જો આ બસ છે, દરેક નાની બસમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ લઈ જઈ શકાય, તો કુલ કેટલી નાની બસ જોઈએ? તો પાંત્રીસ વિદ્યાર્થીઓ લઈ જઈને તો આપણે સરવાળો કરવો ને તો કરી શકીએ. પાંત્રીસ, આ પાંત્રીસ અને આ પાંત્રીસ, પંદરનો પાંચ વધી એક ત્રણ ને ત્રણ છ ત્રણ નવ, એટલે એકસો ને પાંચ થયા. એટલે એકસો ને પાંચ વત્તા એકસો પાંચ કરો એટલે કેટલા થાય? બસો ને દસ થાય. એટલે કેટલી બસ થાય? તો એક બે ત્રણ, હજી બીજી ત્રણ, એક બે ને ત્રણ, એટલે છ બસ થઈ ને. એટલે કુલ છ બસ જોઈએ. પાંત્રીસ પાંત્રીસ કરતા જાઓ એટલે આવડી જાય ફટાફટ. ચાલો હવે ઝડપથી અંદર આવી જાઓ, નવ વાગી ગયા. એટલે શિક્ષક કહેશે કે ચાલો ફટાફટ બધા આવી જાઓ, હવે નવ વાગી ગયા છે, કે હવે પ્રવાસની શરૂઆત કરીએ. કે જેવી બસ ઉપડી બધા બાળકો મોટેથી ગીતો ગાવા લાગ્યા. કેટલાક બાળકો બારીમાંથી બહાર હરિયાળા એટલે કે સુંદર જે ખેતરનો નજારો હોય, લીલોતરી બધી હોય, એ ટેકરીઓની મજા લઈ રહ્યા હતા. ઇન્દ્ર કહે, આપણે ક્યારે ભોપાલ પહોંચીશું? તો આશાબેન, જો આપણે ક્યાંય પણ રોકાયા વગર જઈએ તો બે કલાકમાં ભોપાલ પહોંચી જઈશું. એટલે કે ખાલી જગ્યાની આસપાસ, એટલે નવ વાગ્યે નીકળ્યા છે અને બે કલાક પહોંચતા થશે, તો નવ પછી દસ અને અગિયાર, એટલે અગિયાર વાગ્યાની આસપાસ ત્યાં પહોંચી જઈશું. મનજીત, શું એ બહુ દૂર છે? તો ભીમસેનભાઈ જે છે કે લગભગ સિત્તેર કિલોમીટર થશે. હવે રૂબી, શું આપણે ક્યાંય ઊભા રહેવાના છીએ? તો રાકેશભાઈ કહે છે કે હા, કદાચ ભીમબેટકા જે અહીંથી પચાસ કિમી છે, તો ત્યાં આપણે ઊભું રહેવાનું થશે. જો જો તેઓ ભીમબેટકા જાય તો ત્યાં પહોંચશે. કેટલા વાગે પહોંચે? તો કે આપણે જોઈએ, અહીંથી શરૂ કરીએ આપણે આ રીતનું, આ વચ્ચે આવી ગયું, અહીંથી સ્કૂલ, અહીંયા ભોપાલ. હવે વચ્ચેનો સમયગાળો છે આ બે કલાકનો સમયગાળો છે એને પહોંચવાનો. અહીંથી આ પહોંચ્યા કેટલી? બે કલાક. અહીં વચ્ચે ભીમબેટકા આવી જાય, તો અહીંથી નવ વાગે નીકળે તો આ દસ અને અહીંયા અગિયાર થાય, એટલે દસ અને અગિયારની વચ્ચે અહીંયા પહોંચે એ રીતનું થશે. તો અહીં જો દસ અને અગિયારની દસ અને દસથી અગિયાર વાગ્યાની વચ્ચે ત્યાં પહોંચે, જેમ કે બે કલાકનો રસ્તો ભોપાલ પહોંચવાનો છે ને, બે કલાક ત્યાં પહોંચે છે એટલે વચ્ચે આવશે. બધા વાતો કરી રહ્યા હતા ત્યાં બહાદુરે બૂમ પાડી, એ જુઓ નર્મદા. બધા બારીની બહાર જોવા લાગ્યા, નર્મદા જે નદી છે એ જોવા લાગ્યા. રૂબી, ઓહો, તે કેટલી લાંબી અને પહોળી છે, ચાલો તેની પહોળાઈનો અંદાજ લગાવીએ. એટલે તમે આમાં જોઈ શકો છો કે પહોળાઈ કેટલી છે એમ.
એટલે અંદાજ લગાડવાનો છે. ગોપી અ કે સો મીટર? ના, એનાથી ઘણી વધારે. ન વધારે ન કહી શકાય? કે ગોપી એમ કહે છે કે સો મીટરથી વધારે છે. તો વિક્ટોરિયા શું કહે છે કે અડધો કિલોમીટરથી વધારે. એટલે અડધો કિલોમીટર એટલે કેટલા થાય? તો કે હજાર મીટર હોય ને તો એક કિમી થાય. એક કિમી એટલે હજારના અડધા કરો એટલે પાંચસો મીટર જેવું થાય. વિક્ટોરિયા એમ કહે છે કે અડધો કિલોમીટર એટલે ઓલી ગોપી સો મીટર કહે છે, પણ વિક્ટોરિયા ના પાડીને કહે છે કે લગભગ પાંચસો મીટર જેટલું હશે, એનાથી વધારે હોય. તો આશાબેન કહે છે કે જુઓ, ત્યાં લખ્યું કે આ પુલ કે સાતસો છપ્પન પોઈન્ટ બ્યાસી મીટર લાંબો છે. એટલે ત્યાં પુલ માથે બોર્ડ માર્યું છે કે સાતસો ને છપ્પન મીટર લાંબો છે. તો હવે અંદાજ આપણે અંદાજ કરી શકીએ કે આ જગ્યાએ નર્મદાનો પટ આશરે પાંચસો મીટર પહોળો છે. એટલે અંદાજ લગાડીએ કે પાંચસો મીટર પણ પહોળો છે. શું વિક્ટોરિયા સાચી હતી? તો સદાફ કે હું પાંચસો મીટરની કલ્પના પણ ન કરી શકું. આશાબેન, જુઓ, આપણી બસ પાંચ મીટર જેટલી લાંબી છે. તો કલ્પના કરો કે આવી કેટલી બસ પુલ ઉપર સીધી સીધી રેખામાં ઊભી રહી શકે? તો કે પુલ હોય આ રીતે, તો કે સાતસો ને બે છપ્પન પોઈન્ટ બ્યાસી મીટર એ લાંબી હતી, એની પહોળાઈ, આમ લંબાઈ હતી પુલની. તો એમાં આપણે લાંબી આમ બસ ગોઠવી એક એક, તો કેટલી બસ રહી જાય? તો એનો આપણે ભાગાકાર કરવો પડે એટલે આપણને જવાબ મળી જાય, ફટાફટ જવાબ આવી જાય. હવે ભાગાકાર કરીએ. જો સાતસો છપ્પન પોઈન્ટ બ્યાસી ભાંગ્યા કેટલા? પાંચ કરવાના ને, કેમ કે આપણે આપણી જે બસ છે એની લંબાઈ કેટલી છે? તો કે પાંચ મીટર છે. તો પાંચ એકા પાંચ, સાતમાંથી પાંચ જાય તો બે, પાંચ ઉતાર્યા, પચું પચું પચીસ, જીરો, હવે છ ઉતાર્યા, અહીંયા છ ઉતાર્યા, પાંચ એકા પાંચ, એટલે એકસો એકાવન બસ આપણે જોઈએ એમાં. શું તમે કોઈ લાંબા પુલ પરથી પસાર થયા છો? તે પુલ કેટલો લાંબો હતો? તો તમે જે ક્યાંક ફરવા ગયા હોય ને પુલ હોય તો એ અંદાજ લગાડવાનો છે. બધા નીચા નમીને નદીને જોઈ રહ્યા હતા. રાકેશભાઈ, અત્યારે પાણીની સપાટી કે નીચે છે, જે લગભગ ચાલીસ લગભગ પુલથી ચાલીસ મીટર નીચે છે. પુલ જે છે એની માથેથી ચાલીસ મીટર નીચે છે. આશાબેન કે પરંતુ ચોમાસાની ઋતુમાં કે તેની ઊંચાઈ વધે છે, જે લગભગ પુલથી પંદર મીટર નીચે હોય છે. અત્યારે તળાવ પુલ ખાલી હોય, પાણી ન હોય નદી તો પુલથી લગભગ છ્યાલીસ મીટર નીચે હોય, પણ ચોમાસું આવે એટલે ઊંચાઈ વધે એટલે પંદર મીટર જ હોય પુલથી નીચે. તો નર્મદા પાણીની અત્યારની સપાટી અને ચોમાસાના સપાટ સમયની સપાટી વચ્ચેનો શું તફાવત છે? તો કે પચીસ મીટરનો તફાવત થાય. ચાલીસમાંથી પંદર કાઢો એટલે પચીસ વધે, એટલે એ તફાવત પચીસ મીટરનો આવે. શું કામ? તો કે વરસાદની સિઝન હોય ચોમાસું ત્યારે એ પંદર મીટર જ નીચી હોય અને જ્યારે ઉનાળાનો એવો સમય હોય તો છ્યાલીસ મીટર નીચે હોય છે. બાળકો થોડા સમય માટે નદી વિશે વિચારી રહ્યા હતા. જો આ નદી આપી છે ને એની વિશે બધું વિચારી રહ્યા છે. અચાનક બસ ઝાટકા સાથે ઊભી રહી ગઈ. ઓહો, પેટ્રોલ પંપ! બે બસમાં ઈંધણ પુરાવવાની જરૂર હતી. બધી બસ લાઇનમાં ઊભી રહી ગઈ. બાળકો બારીમાંથી ડોક બહાર કાઢી બસમાં ડીઝલ કેવી રીતે ભરાય છે તે જોઈ રહ્યા હતા. તો કેટલાક બાળકો તે ખૂબ જ નજીકથી જોવા બસમાં બસમાંથી નીચે ઉતર્યા. એટલે પેટ્રોલ પંપ એ પેટ્રોલ જ ન હોય, ડીઝલ પણ હોય. દરેક બસમાં ડીઝલ પુરાવા પુરાવવામાં પંદર મિનિટ લાગી અને આવી બે બસ હતી તો તેઓ ત્યાં લગભગ ત્રીસ મિનિટ ઊભા રહ્યા, મતલબ કે તેઓ ત્રીસ મિનિટ મોડા પહોંચશે. એટલે ખાલી જગ્યા છે તો એક બસને ડીઝલ પુરાવામાં પંદર મિનિટનો સમય લાગ્યો, તો બે બસ હતી તો લગભગ કેટલો મિનિટ ઊભા રહ્યા? તો કે ત્રીસ મિનિટ. હવે ભોપાલ પહોંચતા એને કેટલી મિનિટ મોડું થાય? તો કે ત્રીસ મિનિટ મોડું થશે. તો અગિયાર વાગે જે પહોંચવાના હતા એ સાડા અગિયારે ત્યાં પહોંચશે. જો આ પેટ્રોલ પંપનું દ્રશ્ય છે કે ઓહો, બસનું પેટ તો બહુ મોટું છે, સો લીટર તો થઈ ગયું. એટલે બસની ટાંકી હોય એ બહુ મોટી હોય, એટલે બાળકો કહેશે કે તમારે જેવા રમતા હોય કે ઓહો, બસનું પેટ તો બહુ મોટું છે, કે સો લીટર તો થઈ ગયું, તો આપણે હવે પાંચ હજાર પાંચસો રૂપિયા ડીઝલના ચૂકવવાના થશે. ચિત્રમાં જોઈ અને શોધો કે એક લીટર ડીઝલનો ભાવ કેટલો રૂપિયા થાય? તો કે પંચાવન આવે. પાંચસો પંચાવન ભાગ્યા સો કરીએ ને એટલે જવાબ આપણને ફટાફટ મળી જાય, એટલે પંચાવન રૂપિયા આવશે. બસમાં ડીઝલ પુરાતું હતું ત્યારે કેટલાક બાળકો પેટ્રોલ પંપની નજીક બાથરૂમ જવા માટે ગયા. અમને બાથરૂમની બહાર આવતા સમય લાગ્યો. અમને શૌચાલયમાં એક બસમાં ડીઝલ પૂરવા જેટલો સમય લાગ્યો. એટલે બાથરૂમની બહાર આવતા એને કેટલો સમય લાગ્યો? હતો કે પંદર મિનિટ. કેમ કે બસ પંદર મિનિટ એને ડીઝલ પૂરતા થઈ હતી એટલે પંદર આવશે ને. હવે ભીમકા બેટ તરફ બસમાં ડીઝલ પુરાવ્યા બાદ ફરી મુસાફરી શરૂ થઈ. હવે બાળકોને કહેવામાં આવ્યું કે આપણે ભીમબેટકા ઊભા રહીશું. અંજન, ભીમબેટકા શું છે? તો રેખાબેન કહે છે કે આ સ્થળ દસ હજાર વર્ષ પહેલાં લોકો દ્વારા બનાવેલી ઘણી બધી ગુફાઓ અને ચિત્રોનું ગુફા ચિત્રોનું છે. કે દસ હજાર વર્ષ પહેલાં આપણે જેવા જે લોકો હતા એને બનાવ્યું હતું કે એમાં ગુફા અને ગુફાના ચિત્રો છે. સુમિત, દસ હજાર વર્ષ? હું હજાર વર્ષ પહેલાંનું પણ વિચારી શકતો નથી. એટલે સુમિત શું કે દસ હજાર વર્ષની વાત છે કે હું તો હજાર વર્ષ પહેલાંનું પણ વિચારી શકતો નથી. ગોપી, ઓહ, એક હજાર વર્ષ ઘણું બધું કહેવાય, હું સો વર્ષનું પણ વિચારી શકતી નથી.
એક હજાર વર્ષ તો ઘણું કહેવાય, હું તો સો વર્ષનું પણ વિચારી શકતી નથી. તો ગૌરી શું છે? ગૌરી કહે છે કે હું સો વર્ષનું વિચારી શકું. શું કામ? તો કે કારણ કે મારા પપ્પા મારા પપ્પાના દાદી કે સો વર્ષના છે, એટલે કે સો વર્ષનું જે ઘટના હોય એ બધી હું વિચારી શકું. હવે મનજીત કહે છે કે એનો અર્થ એ થયો કે ગુફાઓ તો ગુફાઓ સો દાદીઓની ઉંમર જેટલી જૂની થઈ ગઈ છે. એટલે કે એક દાદીની ઉંમર સો છે એટલે હજાર થાય, એટલે કે સો દાદીઓની ઉંમર જેટલી જૂની થઈ ગઈ છે. દરેક જણ ખડખડાટ હસવા લાગ્યા. શું કામ? તો કે આવી વાત આવી એટલે. હવે બાળકો ખરેખર ગુફા ચિત્રો જેવા ઉત્સાહિત હતા. તેઓ જ્યારે ભીમબેટકા પહોંચ્યા ત્યારે અગિયાર વાગ્યા હતા. કમાલ છે, દસ હજાર વર્ષ પહેલાં પણ લોકો આટલી સારી ચિત્રકારી કરી શક ચિત્રકારી કરી શકતા હતા, તે પણ પથ્થરો પર. એટલે દસ હજાર વર્ષ પહેલાં પણ લોકો આવું કરી શકતા હતા એવો બાળકો પૂછે છે. અરે, આ પથ્થરો હજારો વર્ષ જૂના છે, જો ચિત્રમાં આપેલું છે. અહીં આપણે પાઠ એક ભોપાલનો પ્રવાસ એટલે ભાગ એક પૂર્ણ કરીએ છીએ. હવે મળીએ ભાગ બેમાં. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.